Hello friends, Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાડા સાથે હું હાતિમ રંગવાલા ઘણા દિવસ પછી આજે આપને welcome કરું છું. અત્યારે નવરા તો છીએ જ નહીં દોસ્તો, પણ જાય છીએ તો આજે એમ થયું કે તમારા માટે એક વ્લોગ બનાવીએ, થોડુંક અલગ બતાવીએ. તો અત્યારે અમારા સહયોગી જગદીશભાઈ પરમાર મારી સાથે છે. સાથે સાથે આ બાજુ અહીંયા પાછળ આપણે જોઈએ તો અમારા મયુરભાઈ ગજેરા, રમેશભાઈ ડાભી અમારી સાથે છે અને અમારી બીજી ગાડી છે સામે, એ ગાડીની અંદર અમારા કિરણભાઈ બારિયા અને જયંતિભાઈ છે અને સાથે સાથે કાનાભાઈ અમારે અહીંયા બહાર ઊભા છે. તો હવે આગળ આગળ જાય છીએ અને એક સરસ મજાની સરપ્રાઈઝ આજે તમને બતાવવાની છે દોસ્તો. તો વિડીયો સ્કીપ નહીં કરતા, અમારી સાથે જોડાયેલા રહ્યો. અમારી ચેનલ Morrbi Star ઉપર નવા હો ને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરો દોસ્તો. હવે અમે અંધ છીએ તો શું છે દોસ્તો, પણ અમે આપને દુનિયા બતાવીએ છીએ. તો આજે આ વિડીયો સ્પેશિયલ આપના માટે બનવા જઈ રહ્યો છે અને આગળ આપને ખૂબ મજા આવશે. આ વિડીયોની અંદર આજે તમને થોડી કોમેડી જોવા મળશે અને શું સસ્પેન્સ છે એ આગળ હમણાં તમને ખબર પડશે દોસ્તો. તો આગળ આગળ પાછા મળીએ છીએ, જોડાયેલા રહેશો. તો દોસ્તો, સુપર એન્ટરપ્રાઇઝમાં અત્યારે આવી ગયા છીએ આપણે Vipulbhai Mistri પાસે. અત્યારે એના ટેબલ બનાવ્યું છે. ટેબલ એવું હેવી બનાવ્યું છે કે ટેબલ ઉપડતું નથી. અત્યારે અમે કેટલા જણા છીએ? 5, 6, 7 જણા છીએ અત્યારે, છતાંય ટેબલ હલતું નથી. એટલે વિપુલભાઈ અત્યારે જે ટેબલના ખાના છે એ બધા કાઢે છે બારે અત્યારે અને ટેબલને હળવું કરે છે. હવે જોઈએ કે ટેબલ પછી ઉપડે છે કે નહીં આપણાથી. આ ટેબલ આપણા વિપુલભાઈ મિસ્ત્રીએ બનાવ્યું છે, એટલે વિપુલભાઈને વિડીયોમાં જોઈ લ્યો. તમારે કંઈ ફર્નિચર બનાવવું હોય તો એમનો કોન્ટેક્ટ કરી લેજો, બરોબર? સારું બધું ફર્નિચર બનાવે છે. એના નમૂના રૂપિયા ટેબલ અત્યારે તમને બતાવી. અહીંયાથી આ ટેબલ બતાવો, અહીંયાથી આ આગળ ડિઝાઇન બિઝાઇન હજી તો ઓફિસે જઈને બતાવશું તમને આખું ટેબલ પછી. આ સરસ મજાનું આખું ટેબલ વિપુલભાઈએ તૈયાર કર્યું છે આપણા. આ બે ટેબલ બનાવ્યા છે, એક ટેબલ આ અને એક ટેબલ બીજું છે.
મેઇન એક રિસેપ્શન.
હા, એક રિસેપ્શન ટેબલ છે, આ આપણી મેઇન ઓફિસનું ટેબલ છે દોસ્તો. અને એટલું બધું હેવી બનાવ્યું છે કે હવે આટલા આટલા લોકો ભેગા થઈને ટેબલને હલાવી શકતા નથી. એટલે વિપુલભાઈ અત્યારે બધા ખાના બહાર કાઢે છે. ડોર જે આપણે બધા બનાવ્યા છે એ ડોર બધા અત્યારે બહાર કાઢે છે અને હવે જો ટેબલ હળવું થાય અને આપણે એને ઉપાડીને ગાડીમાં ચડાવીએ. બે ગાડી દેખાડીને તમને આજે એક બોલેરો લઈને આવ્યા છીએ. બોલેરો એટલા માટે જ લઈને આવ્યા છીએ કે આપણે જે ટેબલ છે એની અંદર ભરવાના છે. પછી આની ઉપર હજી આખો એક પથ્થર આવશે, એ પથ્થર તમને જ્યારે લેવા જશું ત્યારે એ પણ બતાવશું અમે. તો આજની આ સ્પેશિયલ એક જેને કહેવામાં આવે ને કે સ્પેશિયલ કેટેગરીનો આ વિડીયો આજે તમારા માટે બનાવી છીએ અમે દોસ્તો. મેં કીધું હતું કે તમારા માટે સરપ્રાઈઝ છે, તો સરપ્રાઈઝમાં વિપુલભાઈની મુલાકાત પણ તમને કરાવી અને આ ટેબલ પણ તમને બતાવ્યા દોસ્તો. અમે કેટલા બધા, હું, મયુરભાઈ, પછી કિરણભાઈ, અમારા જગદીશભાઈ, પછી અમારી હારે રમેશ ને જયંતિ, 6 વ્યક્તિ અમે પ્લસ અમારા વિપુલભાઈ, 7 જણા. અને હસમુખભાઈ તો મોબાઈલ પકડીને ઊભા, એટલે કાંઈ બોલાય નહીં ભાઈ, કાંઈ કહેવાય નહીં, ટેકો કરાવે એમ, તો પછી વિડીયો કોણ ઉતારે, એટલે એ બાદમાં છે. પણ અમે આટલા બધા જણા થઈને આ ટેબલ હલાવી શકતા નહોતા દોસ્તો. એટલું હેવી આ વજનવાળું ટેબલ સરસ મજાનું વિપુલભાઈએ ડિઝાઇન કરીને આ બનાવ્યું છે. અને આ જે ડિઝાઇન આપી છે એ આપણા આર્કિટેક્ટ ભાવિનભાઈ સોમૈયાએ આપી છે, કારણ કે એમને બિલ્ડિંગની ડિઝાઇન તો બનાવી જ દીધી હતી, ઇન્ટિરિયર પણ એમને જ કરી આપ્યું છે દોસ્તો આપણું. તો ભાવિનભાઈની આ સરસ મજાની જે એક ભેટ છે આપણી, આપણને મળી છે દોસ્તો, તો આપણે એમના પણ આભારી છીએ. અને વિપુલભાઈ સરસ મજાનું બનાવી દીધું છે ડિઝાઇન ઉપરથી, એટલે વિપુલભાઈનો પણ આપણે આભાર માનીએ છીએ દોસ્તો કે સરસ મજાનું આ ટેબલ બનાવી દીધું છે એમને. તો હવે જો જોડાયેલા રહ્યો. વિપુલભાઈ ખાના બાના નીકળી ગયા?
બહુ નીકળી ગયા. હાલો,
વિપુલભાઈ તમારો મોબાઈલ નંબર બોલો એકવાર.
98794 18989.
કેવી કેવી પ્રકારના ફર્નિચર બનાવીએ આપણે?
દુકાન, ઓફિસ, મકાન, ફ્લેટ, બધા તમામ પ્રકારના.
બરોબર દોસ્તો, તમામ પ્રકારનું ફર્નિચર, તમારે કેવું પણ ફર્નિચર બનાવવું હોય તો તમે વિપુલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. વિપુલભાઈ દ્વારા તમને સંતોષકારક રિઝલ્ટ મળશે અને 100% કામની મારી જવાબદારી, એમાં હું જવાબદારી લઉં વિપુલભાઈના કામના, એમાં મારી જવાબદારી, એમાં કાંઈ કહેવું નહીં પડે. તો તમારે ફર્નિચર કામ કરવું હોય તો વિપુલભાઈનો કોન્ટેક્ટ કરજો. અત્યારે નંબર એ બોલી ગયા છે, છતાંય ડિસ્ક્રિપ્શનમાં વિપુલભાઈનો નંબર તમને હું આપી દઈશ, જેથી કરીને તમારે સંપર્ક કરવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં પણ તમને વિપુલભાઈનો નંબર મળી જશે. તો મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. અને હજી આગળ આગળ બધું બતાવીએ છીએ, અમારી સાથે જોડાયેલા રહ્યો. હવે આ વિપુલ આપણે ટેબલ ચડાવવાનું છે ભાઈ આપણે. હાલો બધાય લાગો હવે. હાલો કેમેરામેન, તારો કેમેરો ચાલુ રાખજે. હાલો હવે તો બધે હલવું જોઈએ ટેબલ.
હાલો.
હાલો ઉઠાવો. હા હૈલું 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 હૈલું, પાછળથી આવું, પાછળ.
ઓલી બાજુથી નથી.
હા હૈલું.
હાલશે ને જગદીશભાઈ?
જગદીશભાઈ આવશે ને તો એવું લાગે તો આગળ મૂકી દેશું.
જોજો ગંદી.
જો ધ્યાન રાખજો, ઢળતા નહીં કોઈ. હા ઉભા રહેજો.
ધીમે ધીમે. હાથ કાઢ લેજો. ના ના, નીકળી જાઓ પેલા, વાંધો નહીં, નીકળી જાઓ.
પેલા નીકળીને ઉપાડ.
અહીંયા સ્ટેપ છે ને, અહીંયા જોજો, નીકળી જાજો.
ઉભા રહી, હું પાછળ આવી જાઉં, હું પાછળ આવી જાઉં.
મયુરભાઈ નીકળી જાય.
હા, હાલો.
બે જણા પાછળ રહેવા જશે.
ઉભા રહેજો. હા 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 હા.
આ તો લોખંડ અહીંયા છે, પતરું છે, સિમેન્ટનું, વજન હોય જ હોય.
આ પછી
હા, એ લોખંડ છે, ઉપરથી ઉપાડશો તો યાર.
આ લોખંડ છે, ઉપાડો તો વાંધો નહીં ને?
અહીંયાથી, હા હા, અહીંયાથી, હા, વાંધો નહીં, વાંધો નહીં.
મને બીક લાગતી હતી એટલે.
ના ના ના, અહીંયાથી ઉપાડો, વાંધો નહીં. જો અહીંયા પગથિયું આવશે અને આમ રોજ
હા હા હા
હળવો વજન હોય
જો ઉભા રહેજો.
હા હા.
મને દબાઈ દીધો.
આ દોસ્તો
પાછું ખેંચો થોડું.
ખાના કાઢી નહીં ખાતો એટલો વજન છે, હલતું નથી.
બસ, હાલો, હવે સીધું આવવા દેજો. હાલો, ઉપાડો પાછળથી.
ઉભા રહેજો એક મિનિટ. હાલો. હા હાલો હાલો.
હા,
પગડી ના.
હાલો, હવે નીચે રાખવું હોય ને પછી ઉપાડવું હોય ને.
હા હા હા.
હા હા.
હા, એમ
અહીંથી ઉપાડી તો કઈ થાય? અહીંથી નો થાય ને?
ના, કાંઈ નો થાય, નો થાય, સ્ક્રૂ મારેલા હે.
સ્ટેચ્યુ ઓફ યુનિવર્સિટીમાં કેટલી ગાત વાપરી એટલી આમાં નાખી.
આમાં લોખંડનો ઉપયોગ કર્યો છે, લાકડાનો કર્યો છે, સિમેન્ટના પતરાનો કર્યો છે. હવે ગાડી ઉપર કોણ ચડશે?
ગાડી ઉપર બે જણાને તો ચડવું જ પડશે.
ના, પેલા સીધું કરી લેવું પડે.
હે,
પેલા અમારે આમ કરીને એક છેડો છે ને લગાડી
છેડો ટેકવો પડશે ને પેલા.
આ છેડો આમ જવા દે.
દેવો હે, સમજ્યા?
હા, આ છેડો આમ જવા દે.
આ વજન વાળો પાછળ જવા દે આગળ, એટલે ઉલળે નહીં.
હા, એ ઓલી બાજુ જવા દે અને આ બાજુ જવા દે, બે જણા થઈને.
તમારો છેડો આમ જવા દે, અમારો છેડો ડાયરેક્ટ બોડી પર જાય.
હા હા, એમ જવા દે. હાલો, કયો અત્યારે ઉપાડે.
હાલો
એમને વિપુલ એ છેડો ઉપર જવા દે એટલે ડ્રોવર ઓલી પરથી ખલાસ.
ના ના, આ વજન વાળો છે ને,
અહીંયાથી લાગી જાય ને ડ્રોવર, આ છેડો ઓલો રહ્યો એ આમ જવા દે અંદર, એટલે હાલે.
હા, તો પછી ઓલી પર જવા દે.
હા એમ.
આ લોખંડ વાળો ભાગ અંદર જાય.
હાલો હાલો, ઉપાડો, હાલો.
હાલો, ઉપાડો, ઉપાડજો.
જો એ બાજુ પાછળ જજો. હાલો, બસ ખાલી અહીંયા જ ઉભા રહ્યો, ખાલી આમ ફેરવો, બસ રાખી દ્યો.
ફરી જાઓ તમે, ફરી જાઓ.
હવે કમાલ છે સાચી હો, હવે
હે,
આપણે અહીંથી હે હવે
સાચી કમાલ છે,
હવે સાચું અહીંયાથી ઉપાડવાનું.
સાચી કમાલ આપણે હે હવે.
હવે સાચી કમાલ છે. હા, તમે કયો બધા એટલે ઉપાડીએ આપણે.
હા
આને ઊંચું કરવાનું છે હવે.
હા, આગળથી જાજા, પાછળ બે જણા રહેશું, આગળથી નથી જાજા જણા જોઈશે, બરોબર ને?
કમળ
હવે હાવ નીચેથી ઉપાડવું પડશે.
ન્યા.
એ
ઊંચું
પેલા છે ને અહીંયા ઉપર એક છેડો ચડાવી,
આટલા લેવું પડે, તાણા આપણો મેરા.
હા, એટલે અહીંયાથી ચડાવવો પડશે ને, અહીંયાથી નહીં.
મને ખબર છે, જોઈ લીધું એ તમે, એ તો મેં જોઈ લીધું,
અહીંયાથી શું કરવાનું, ઓરું લેવા માટે પેલા એક
હા, એમ ઊંચો કરવો પડશે નીચે.
જોઈ લીધું.
છેડો આની ઉપર મૂકીને પછી ઉપર બે ત્રણ
હા
પેલા થોડો આ બાજુ આવવા દે વિપુલભાઈ.
જણાને જવું પડે, નહીતર છે ને પછી આ
હા હા,
એમને આગળ લઈ લઈને થોડું
જોજો ઉપાડીને
ઉપાડો. હાલો, એમ નહીં, આમ આમ આગળ
ના, આગળ ન લેવાય હવે ભાઈ.
આમ આમ મારી હામું, મારી હામું.
સાઈડમાં, એમ સાઈડમાં આગળ, એમ તમારી સામેની સાઈડ, એમ બસ.
જગદીશભાઈ બાજુ.
ઉપાડીને.
હજી આવવા દે, હજી આવવા દે.
હવે અહીંયાથી બધા ઉપાડો, અમે બે જણા નીચેથી આપણે ઉપાડીએ.
ઉપાડો જગદીશભાઈ.
નીચેથી હાલો ઉપાડો.
ઉપાડો. નહીં વાંધો, હવે હવે હાથ આગળ રાખજો મયુર અહીંયાથી. બસ બસ, હવે બધા પકડી રાખજો.
લઈ લીધું.
હરવે હરવે જો સનમાઈકાને ટોચો ન લાગે.
હા, સનમાઈ કને ટોચો ન લાગે ધ્યાન રાખજો.
જોતા રહેજો. હા ધક્કો મારો.
જગદીશભાઈ,
હાથ લઈ લેજે મયુર, તું અહીંયાથી આગળથી હાથ લઈ લેજે. બસ હવે
સામે આવી ગયું. હાલો લ્યો.
બસ બસ, થોડુંક આમ આગળ લેવું હોય તો આગળ લઈ લે, એટલે ભટકાય નહીં.
હવે અંદર વહી જાઓ, જગ્યા હોય તો, અને હરખું કરી નાખો અંદરથી.
દિવાલે અડાડી દો, પેલી દિવાલે.
તો દોસ્તો ફાઇનલી આપણે આ એક ટેબલ છે એ ચડાવી દીધું છે.
ઓલું આની માથે રાખવું પડશે. થોડુંક રાખીને માથે ઓલું હજી ચડાવવું પડે ને, સાઈડમાં તો આવશે ને.
જોર લગા કે હૈસા.
પેલા ડ્રોવર ગલાવી દે.
હા, એટલે ડ્રોવર મૂકી દે અંદર હવે, કારણ કે આ સેજ હાકડી એ ગાડી, નતર ઓલું બાજુમાં આવી જાય. ઓલું આની ઉપર ચડાવવાનો, પથ્થર સાઈડમાં નાખવાના રહેશે.
હવે ઓલા પથ્થર હજી હજી પથ્થર નાખવાના આમાં. હા એમ, હા એમ, હા એમ, મારું ઈચ્છા છે પથ્થર સાઈડમાં નાખવા પડશે.
એ આ બાજુ સાઈડમાં નખાવી દેવા પડશે.
હા, તો ડોર મૂકી દો.
અત્યારે ડ્રોવર એમને મૂકી દે, નકર પછી ડ્રોવર નહીં જાય.
હા મૂકી દો.
બે ટેબલ છે ને,
આ એક આના ઉપર
હજી એક ઉપર મૂકવાનું રહેશે ને આની. એ આવડું, એ તો નાનું છે ને,
હા, એની ઉપર
આવડું જ છે, ઓમ નાનું છે, વજનમાં આવું.
વજનમાં આવડું જ છે.
હા,
એમાંય વજન એવો, એમાં એ 2.5 ફૂટનું જ છે, પણ એ 6 ફૂટનું છે, આ 8 ફૂટનું છે ને,
હે હા,
હવે 2 જ ફૂટનો ફરક.
એમ બદલે 6.
આમાં લંબાઈ ટૂંકી છે,
તો એમાંથી ખાના તો કાઢી જ નાખજો વિપુલભાઈ હો.
ખાનું એક જ છે એમાં.
ખાના નથી પણ તો વજન
એક જ કાઢનું જેમ કે
એક જ ખાનું.
તો એટલો બધો વજન છે.
15 ખાનાનું એક ખાનું એક્સ્ટ્રા છે.
પહોળું 2.5 ફૂટ કરાવ્યું ને એટલે 2 ફૂટ હોય ને તો ઉપડી જાય.
તમે તમે
15 ખાનાનું એક ખાનું એક્સ્ટ્રા છે ને, એટલે જોજો આ ખાના.
એમાં પાછું બે દરવાજા આવ્યા, સમજ્યા?
હા,
બે દરવાજા વાળું કર્યું
તમે એની મને બાકી બનાવ્યું એમ છે બધું, લ્યો ને.
એમાં ઉપર બધું આમ જુઓ, જુઓ, આ દરવાજા વાળું છે, આ અહીંયા દરવાજા, બે દરવાજા, આ બાજુ પછી ટ્રે છે આ રીતે.
હા બરોબર છે. હમ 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 બરોબર છે. ઓકે,
અને આ પાછું આ તો સ્ટોપ છે, પછી એની ઉપર આવો પાછો ડબલ ખાનાનો ટોપ છે, પાછો
ગાડીમાં મૂકી દીધું.
બરોબર.
આ તો નીચે ગયેલો.
અને આમાં પેલા પાણી પી લેવું.
હમ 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 હમ
પાણી નીકળી ગયું.
પાણી જગદીશભાઈ કે પાણી
નીકળી ગયું ને પાણી.
પાણી નીકળી
આ તો એના છે ને ઓલા ટેબલ.
એ આગળ એને રિસેપ્શન ટેબલ ઓલું આવે ને આગળ, એમાં એ ડિઝાઇન કરેલી.
એ તો ઓલા હા હા હા, આ તો ઓલા ટેબલ ના જ છે ને.
હા, એ ડોર ઓલા બધાને
અમારા પાડોશી, તમે આપણા પાડોશી છો.
હે તમારા પડોશી
હા, ખોડુભાની બાજુમાં રહું છું,
એમ?
થોડું બાજુમાં રહીએ. આ એટલે
હા હા
કુતુબભાઈની સામે.
મિસ્ત્રીની નહોતી કે નાનકડી રૂમ, એમાં અને મામાના દીકરા રાતે રાતે એ હેલ્પ કરાવવા આવતા.
હા હા, એવું છે, એવું છે, બરોબર.
મેં તમને જોયા હતા ત્યાં, પછી તમારા ભાઈને પૂછ્યું હતું કે આપણા ભાઈ છે. એમ તો આવ્યો હતો ત્યાં હું.
હમ હમ આપણું જે ટેબલ હતું એ મેઇન ઓફિસનું હતું, અને આ ટેબલ જોઈ શકો છો આપ કે આ રિસેપ્શન કાઉન્ટર છે. અહીંયા આ બાજુ કબાટ બનાવેલો છે, જોઈ શકો છો આપ અહીંયા આખો. એની અંદર પણ બે સ્ટેપ આપેલા છે, એટલે એક ને એક બે અહીંયા.
સાથે સાથે અહીંયા પણ આ એક છે એ ડોર આપેલું છે. અને કાયદેસર અહીં જોઈ શકો છો કે અહીંયાથી આ બધું આ રિસેપ્શન કાઉન્ટર જે ટાઈપનું હોય સેમ એવું જ આ જે ટેબલ છે એ બનાવવામાં આવ્યું છે. આ આપણી આગળની ઓફિસ એટલે રિસેપ્શન ઓફિસમાં રહેશે અને ઓલું જે ટેબલ હતું એ આપણી મેઇન ઓફિસમાં રહેશે. હવે ઓલું ટેબલ ચડાવવામાં તો અમને બધાને બહુ તકલીફ પડી, વિડીયોમાં કદાચ તમે જોયું હશે બધાએ, પણ ચડાવી દીધું હો બધાએ ભેગા થઈને, એમાં ના નહીં. એટલે તો હું કહું છું કે અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. એટલે એવું નથી કે દેખાય નહીં એટલે માણસ કાંઈ કરી શકે નહીં. તમને બધાને આશ્ચર્ય થશે કે અત્યારે અમે આમાંથી 3-4 જણા બ્લાઇન્ડ છીએ. અમે જે અમારી સાથે દેખતા લોકો છે એમાં અમે 4 બ્લાઇન્ડ છીએ, બાકી બધા જે 3 વ્યક્તિ છે એ નોર્મલ છે, 4 અમે બ્લાઇન્ડ છીએ. અમારી સંખ્યા જાજી છે, નોર્મલી સંખ્યા ઓછી છે. તેમ છતાંય અમે આજે જે ટેબલ છે એ ગાડીમાં ચડાવી દીધું અને હવે આ ટેબલનો વારો છે, આને ચડાવવાનું છે દોસ્તો હવે, બરાબર. હવે ઓલા ટેબલની ઉપર આને મૂકવાનું છે, એટલે કસરત થોડીક જાજી છે. અને વિપુલભાઈ એમ કહે છે કે આમાં એટલો જ વજન છે, બરોબર. એટલે હવે આ ટેબલનો વારો લેવાનો છે આપણે દોસ્તો. તો હાલો બધા રેડી, ચા પી લીધી બધાએ? વિપુલભાઈ સરસ કાઢી લ્યો, કાઢી લ્યો.
મારી અંદરથી સેલ્ફ કાઢી લો, અવાજ નો
વિપુલભાઈ સરસ મજાની ચા પીવડાવી બધાને, અત્યારે ઠંડુ પાણી પીવડાવ્યું ને પછી ચા પીવડાવી બધાને, અને થોડીક એનર્જી આવી જાય બધામાં. એટલે હવે આ ટેબલનો વારો આપણે લેવાનો છે દોસ્તો. એટલે આ જે છે એનું માપ અહીંયા વિપુલભાઈ લઈ અને એવી રીતની ડિઝાઇન અહીંયા તૈયાર કરી છે અને એવી જ રીતે અહીંયા બનાવ્યું છે દોસ્તો. આ એ 6 ફૂટ લાંબુ છે, ઓલું આપણું 8 ફૂટનું હતું, આ જે છે એ 6 ફૂટ લાંબુ છે દોસ્તો. ઓલા ટેબલ ઉપર પથ્થર આવશે, એ પથ્થર પણ આપણો અત્યારે તૈયાર થઈ ગયો છે, ત્યાં આપણે મોલ્ડિંગમાં મૂક્યો છે એને, એ પણ આપણે લેવા જશું, એ તમને બતાવશું. બહુ સારી એવી મહેનત લીધી છે બધાએ સંસ્થા પાછળ અને એક સરસ મજાનું આયોજન આ બધું કર્યું છે. સોફા બોફા બનાવવા હોય તો બોલાવજો વિપુલભાઈને, ફર્નિચર બર્નિચરમાં માસ્ટરી છે વિપુલભાઈની. એનો નમૂનો આ તમે જોઈ શકો છો અત્યારે અહીંયા. આમાં સ્લોપ નથી એટલે સારું ઉપાડવું અઘરું.
નીચે વાપરીએ
આમાં ક્યાંય સ્લોપ નથી
હા હા.
હા,
ઉપાડવાનો નીચે,
અને હે ને
સ્લોપ વગર.
આગળ અહીંયા હે ને એટલોક જ છે, પણ હું બોલ્યો નીચે ભલે લાકડું કે એવું કઈ રાખી દઉં એટલે હાથ નાખવાની મજા આવે.
આ છે થોડોક અહીંયા, હાલો જરાક જ છે. એવું.
હાથ નાખવાનું તો કરવું જ પડશે ને.
નીલગીરીના બે લાકડા લઈએ પછી.
આ સાઈડ ઉપર આમ નીચે નાખ.
ઠીક. હા. હમ હમ હમ
જાઓ રેડી.
રેડી.
હવે આમ
હવે
હવે થઈ ગયું,
હવે થોડું આ બાજુ ખસેડી દે.
એમથી નહીં આવે. હવે હવે થઈ ગયું, થઈ ગયું. આપણે ધીમે ધીમે રાખીને એટલે થઈ
હવે દિવાળી થઈ ગઈ,
ચાલો,
જાય.
હવે દિવાળી થઈ ગઈ.
હવે પણ નેચર મેળવું હોય તો લાકડું મેળવા જોઈએ, નકર પછી નીકળશે નહીં.
હા,
નહીં ટેબલ છે, એક છેડો ટેબલ છે.
ના, અહીંયા લાવો, નીચું કરીને તો નીચે મેં કરું તો
ક્યાં? હા, એ તો લાકડું છે ને, લઈ લે ને સાથે.
નીચે તો ઓલી ઠેસી મારી એટલે વાંધો ન આવે. હાલો
આમાં તો નહીં વાંધો આવે આમ તો.
હાલો, આ બાજુ તમે ઉપર. હાલો
વિપુલભાઈ બાજુ જવું પડે.
લો, હાલો, ઉપડી ગયો.
આમાં તો નહીં વાંધો આવે, આ તો જોર લગા કે હૈસા.
હા, હાથી જ લઈ લેવો બધા.
હા, છોડતા નહીં હવે, થોડું ખેંચી રાખજો, થોડું ખેંચી નાખજો,
નીચેના સીધા જ થઈ જશે, સીધા.
ઓલી બાજુ જાઓ. ઓલી બાજુ, ઓલી બાજુ, આ બાજુ ઓલું
જોજો તમારે માથું ના પડે. હા બસ, હવે થઈ જવું છે.
થોડું ખેંચી જ લેજો હવે,
ટેબલ
છોડતા નહીં હવે, એક જ ઘાય ચડાવી દો આને.
હા હા,
નહીં, પેલા છે ને બે
એક એક એક
ઉભા રહેજો,
ઉભા રહો, થોડું પાછું લે સાહેબ, પાછું લે ટેબલ થોડું પાછું લે પેલી વાર.
ઉભા રહ્યો, ચડી જાઓ. આ હાલો,
ઉપર ચડ્યા હતા હાલો કરો ઊંચું. હજી આ એક ઊંચી લેવી પડશે,
એ તમારે ઉપર ચડવું પડશે.
સાહેબ નહીં આવે તમારે, ખસવું પડે સાહેબ.
હજી ઊંચું લેવું પડશે.
હે ઉભા રહ્યો, એક જ મિનિટ હો, પકડી રાખજો,
ગાડી ઉપર ચડી જાવ. હા હા, એ પકડ્યું છે.
કઈ નહીં, પકડેલું છે, ચડી જાઓ.
ઉભા રહેજો,
હા, આસ્તેથી બસ હાથ લઈ લ્યો તમારો.
બસ
બસ હવે છે ને ધીમે ધીમે પાછળથી ઊંચું કરીને જવા દો. ઘસડો જવા દો, ધકેલો, સેજ ઊંચું કરો તમારું.
અહીંયાથી ઊંચો કરો પાછળથી.
બસ ચાલો રેડી, બસ મૂકી દો હાથીભાઈ.
રેડી.
બસ ચાલો જવા દો.
આવા દો, આવા દો, આવા દો, આવા દો,
ઉભા રહેજો.
આવા દો હજી.
અહીંયાથી જો ડટી જોજો એટલે વાંધો ન આવે.
હા હા
સેજ ઊંચું કરી દો, જવા દો. હાલો વાલો હા જવા દો, અડાડી જ દો પેલી બાજુ.
આવી ગયું? આમે અડાડી જ દઈ.
હા, વળી ગયું છે જગ્યા હજી, આવા દો,
અડી ગયું?
શું ઓલો ઠેસી ઠેસી નર છે પેલી.
આવા દો. આ ઓલી નીચે આડી આવશે આમાં, આ ઓલી છે ને અહીંયા, અહીંયા આ પતી ગયું, અહીંયા અડી ગઈ.
જોવા દો, જોવા દો. હા હા, ઠેસી ને નથી અડ્યું. ધક્કો દ્યો તો અહીંયાથી.
આમ ધક્કો નહીં દો, અહીંયા ધક્કો દેવો પડે, વિકલ્પ કરીને
વિપુલભાઈ આ કડ નડે, આ કડ રહી ને
હા હા, એ ઠેસી એટલે જ અચર કરવું અહીંયાથી.
લો.
કરો, ધક્કો દ્યો.
અંદર મારો ધક્કો
નહીં લાગે બિલકુલ જવા દે.
નહીં લાગે.
ત્યાં ઠેસી નડે, અહીંયા વચ્ચે નડતી હશે તો અહીંયાથી ઊંચો કરી.
અહીંયા ઠેસી કાંઈ વાંધો નહીં, અહીંયા અહીંયા બાંધી દેવાય, પેલી બાજુ પોસ્ટ રાખી દેવાય.
હા બસ,
આ કઈ એટલા બધા સ્પીડમાં નહીં જવા દે,
ના ના, ધીમે ધીમે જ જવાનું આપણે.
હાલો રેડી.
હવે સ્લો જાય ને તો વાંધો નહીં.
હવે અહીંયા કાચ તમારે રહી જાય ઓલો પથ્થર
પથ્થર એને આને છે ને અંદર જવા દે.
હેને.
એને એમની પછી નીચે પાછી ઓલા પથ્થર ભટકા છે ને ઘડીને માથું.
આ તો સેલ્ફ છે.
સેલ્ફ ને ડ્રોવર એટલે પડે નહીં.
ડ્રોવર પર નહીં, પથ્થર પર.
હે.
પથ્થર ઉપર નહીં પડે ને રોડ?
ના.
હવે જગદીશભાઈ, તમે રાજમાં જાઓ, હું આ ગાડીમાં જાઉં. પણ પહેલાં જવાનું આપણે, વાહ,
ક્યાં?
ઓલું લેવાનું છે, તમે લેતા આવશો નહીં જે કે ફાસ્ટનરમાં ઓલા નટ ઓલી નટ
હા.
જે કે ફાસ્ટનરમાંથી 65 નંગ લેવાની છે. તો આમ તો પણ આ કિરણભાઈ જોયું નહીં હોય, હું એને બતાવતો જાઉં, બરોબર? આ પકડવું તો પડશે ટેબલ એક એક બીજા. ફાઇનલી બે ટેબલ આપણે ગાડીમાં ચડાવી દીધા છે. અત્યારે વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કે હું અને મયુરભાઈ બે ટેબલ પકડીને હવે ઊભા છીએ, કારણ કે અમારી જવાબદારી બની જાય છે હવે જાજી, કારણ કે ટેબલની હાઇટ વધારે પડતી છે બે ટેબલની, અને જે ગાડીની પહોળાઈ છે એ એટલી બધી નથી, એટલે બે ટેબલ નીચે રહી શકે એમ નથી, એટલે આપણે ઉપર ચડાવવું પડ્યું છે દોસ્તો ટેબલ. અને હજી આપણે બે પથ્થર ભરવાના છે દોસ્તો. તો તમે જોઈ શકો છો કે અત્યારે ગાડી ધીરે ધીરે આપણી હવે સનાડા રોડ ઉપર આગળ વધી રહી છે દોસ્તો. હવે આપણે પથ્થર ભરવા જવાના છે. અમારા કિરણભાઈને સૂચના અપાઈ ગઈ છે કે ગાડી ધીમે ધીમે ચલાવવાની છે, જેથી કરીને કોઈ પ્રકારનો ઇસ્યુ છે એ આવે નહીં ને આપણે સુખરૂપ સંસ્થાએ પહોંચી જાય દોસ્તો. તો આ ગાડી આપણી ધીરે ધીરે અત્યારે હવે સનાડા રોડ ઉપર આગળ વધી રહી છે દોસ્તો. તમને થોડુંક બતાવશું, પછી આગળ પથ્થર જેવા લેવા જશું એ બતાવશું. ખાલી રોડ ઉપર ચડી જાય એટલા પૂરતા દ્રશ્ય અમે આપને અત્યારે બતાવીએ છીએ વિડીયોના માધ્યમથી. Morrbi Star યુટ્યુબ ચેનલને સપોર્ટ આપો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, અને તમને અમારી પ્રસ્તુતિ સારી લાગતી હોય ને ખરેખર એક અંધ યુટ્યુબર તમારા માટે એટલી મહેનત કરતો હોય તો તમે એને સપોર્ટ કરવા ઈચ્છતા હોય તો જોઈન્ટનું બટન દબાવી અમારી ચેનલને જોઈન્ટ કરો. 119 રૂપિયાનું દર મંથ અમને યોગદાન આપી અમારા હાથ વધુ ને વધુ મજબૂત કરો દોસ્તો. હમણાં થોડોક સમય અમે આપના માટે રેગ્યુલર વિડીયો લાવી નથી શક્યા, કારણ કે આપ જાણો છો કે અત્યારે સંસ્થાનું જે કામ છે એ આપણી પાસે એટલું બધું છે. આગામી તારીખ 16/6 એનું ઉદ્ઘાટન છે દોસ્તો, તો તૈયારીઓ ભરપૂર ચાલે છે. અત્યારે સમયની બહુ મારામારી છે, તેમ છતાંય લાઈવ વિડીયો કરીને પણ અમે તમારા સુધી રોજ હાજર થાય છીએ, તો બદલામાં તમારો સપોર્ટ જ માંગી છીએ, તો અમને પૂરેપૂરો તમારો સપોર્ટ આપો. હવે ધીરે ધીરે જે સનાડા રોડ છે આપણો એ આવી ગયો છે. ગાડી ટર્ન મારશે અહીંથી હવે દોસ્તો.
તો છોકરી કયો ને છોકરી વડે આ
હે ના ના, સ્વાગત ચોકડી નોખી, આ તો સનાડા રોડ છે,
બસ વાલા હે.
બસ સ્ટેન્ડ વાળો રોડ. તો ધીરે ધીરે બસ હવે આપણે સનાડા રોડની એકદમ નજીક આવી ગયા છીએ. કેમેરામેન હસમુખ વાળા પોતાના કેમેરામાં કેદ કરશે, આ બધા નજારા તમને બતાવશે.
હવે ગાડી ટર્ન મારે એટલી જ વાર.
બસ જો આ ગાડી ટર્ન લઈ જ લીધી છે દોસ્તો, અને આ સનાડા રોડ આપણે ચડી ગયા ફાઇનલી દોસ્તો. યસ યસ યસ, હવે આપણે રોડ ચડી ગયા છીએ.
તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે શિવશક્તિ ગ્રેનાઇટમાં આવી ગયા છીએ. આપણે જોયું કે પેલા ટેબલ ચડાવ્યા અને હવે પથ્થર લેવાના છે આપણે. તો એ પથ્થર અહીંયાથી આપણે ભરવાના છે અને આપણે આ જ ગાડીમાં મૂકવાના છે અને પથ્થરને આપણે આ સાઈડ ઊભા રાખવાના છે અને પછી અંદર અમારે ઊભું રહેવાનું છે દોસ્તો. એટલે આજની જે મુસાફરી છે એ ખરેખર હાર્ડ અને ટફ છે, પણ કરીએ છીએ બધું બરાબર. તો તમે સપોર્ટ આપતા રહ્યો, ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારો ભરપૂર સહયોગ આપો. ને વિડીયો આપણો બહુ હમણાં ઓછા પ્રમાણમાં જોવાય છે, 100 એ પણ વિડીયોની સંખ્યા પહોંચતી નથી દોસ્તો. એક અફસોસજનક વાત છે. ભલે અમે અત્યારે રેગ્યુલર તમે જે આમ વિડીયો પહેલાં બતાવતા હતા ધાર્મિક સ્થળના, શોપના, એ નથી બતાવી શકતા, પણ તમારા માટે કંઈ ને કંઈ તો કરતા જ હોય છીએ અમે. તો તમે તમારો પૂરેપૂરો સપોર્ટ બરકરાર રાખો અને બસ તમે બધા જ અમારા પ્રેરણાના સ્ત્રોત છો અને તમારા થકી જ આજે આપણે આ મુકામે પહોંચ્યા છીએ દોસ્તો. તો હજી આગળ જવું છે આપણે, તો તમારો સથવારો અમને કંઈ મળતો રહીએ એવી અમે તમારા બધાથી આશા રાખી છે. મળીએ છીએ આગળ પાછા, પથ્થર ચડાવે એ બધું તમને બતાવે.
તો દોસ્તો, આપ જોઈ રહ્યા છો, ફાઇનલી આપણે અહીંયા આપણા લોકેશન પર આવી ગયા છીએ અને હવે ટેબલ બધા ઉતારી રહ્યા છે. આપ જોઈ શકો છો, એક ટેબલ ઉતરી ગયું છે. આ છે. આપ જોઈ શકો છો દોસ્તો, આ છે આપણું રિસેપ્શન ઓફિસ ને આ મેન ઓફિસ આ છે, આપ જોઈ શકો છો. તો દોસ્તો, અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.